નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. ગારીયાધારમાં મામાના હાથે ભાણિયાની હત્યા. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં સગા મામાના હાથે ભાણેજની હત્યા કરવામાં આવી છે, જ્યારે આ હત્યા પૈસાના મામલે થઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મૂળ એમપીના અને હાલ ગારિયાધારના ફાસરિયા ગામે વાડી વિસ્તારમાં રહી મજૂરી કામ કરતા જીનાભાઈ નામના પરપ્રાંતીય યુવાનની હત્યા થતાં પોલીસે તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. SAMRAT SAMACHAR, Gariadhar.